નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર હું આસોદરિયા વિજયભાઈ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 9, વન અને વન્યજીવ સંસાધન. એમાં બે ટોપિક આપણે સમજીએ, વન્યજીવ વિનાશના કારણો અને વન સંરક્ષણ માટેના ઉપાયો. તો વન્યજીવ વિનાશના કારણો કયા? શા માટે વન્ય પ્રાણીઓ છે એ ધીમે ધીમે ખતમ થતા જાય છે? વન્યજીવોની સંખ્યા દિન પ્રતિદિન ઘટી રહી છે, તેની પાછળનું કારણ કયું છે? તો ઘાસ ભૂમિની અછત વર્તાણી છે અને જળપ્લાવિત વિસ્તારો, એટલે નદી કિનારાની આજુબાજુના જે વિસ્તારો છે એ જળપ્લાવિત વિસ્તારો કહેવાય. એવા વિસ્તારમાં માનવીની ગતિવિધિ, માનવીની પ્રવૃત્તિઓ વધતી જાય છે અને એને કારણે વન્યજીવોના કુદરતી રહેઠાણો છે એ જોખમમાં મુકાયા છે. એટલે વન્યજીવોને રહેવા માટે આશ્રય સ્થાન નથી અને પ્રાકૃતિક અસંતુલન ઊભું થયું. પ્રકૃતિની અંદર અસંતુલન ઊભું થયું જંગલોના વિનાશને કારણે. જંગલોનો વિનાશ થયો એટલે વન્યજીવોનો વિનાશ થયો. એટલે વન્યજીવોની સંખ્યા દિન પ્રતિદિન ઘટી રહી છે અને માનવીની લોભવૃત્તિ પણ એના માટે જવાબદાર છે. વન્ય પ્રાણીઓના વાળ, ચામડા, હાડકાં, શિંગડા, નખ આ બધું માણસને મેળવી લેવું છે, એનો વેપાર કરી અને ધન કમાવવું છે. તો એટલે એ વન્ય પ્રાણીઓનો વધુ વધુ શિકાર કરે છે. અમુક પ્રાણીઓ એવા છે કે એના શરીરમાંથી સુગંધી દ્રવ્યો મળતા હોય, જેમ કે કસ્તુરી મૃગ. એક સમયે જમ્મુ કાશ્મીર વિસ્તારમાં કે હિમાલય વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળતા હતા, પણ આજે કસ્તુરી મૃગ છે એ સંપૂર્ણપણે લુપ્ત થઈ ગયા છે, ખતમ થઈ ગયા છે. કારણ કે એના શરીરમાંથી જે સુગંધી પદાર્થ મળતો હતો એ પદાર્થ મેળવવા માટે માણસે બેફામ પણ એનો શિકાર કરી નાખ્યો. એટલે વન્ય પ્રાણીઓ છે એ લુપ્ત થવા લાગ્યા છે. માણસને વધુમાં વધુ જમીન મેળવી લેવાની એક પ્રકારની લાલચ જાગી છે, ભૂખ જાગી છે. એટલે જંગલોને કાપી નાખો, વૃક્ષોને કાપી નાખો અને વધુ વધુ જમીન ભેગી કરો. આ લાલસા છે. ઇમારતો બનાવવાની છે, બળતણ માટે લાકડું મેળવવાનું છે અને વિકાસના કાર્યો, રેલવે લાઈનો નાખવાની હોય, સડકો બનાવવાની હોય, એરપોર્ટ બનાવવાના હોય, બહુહેતુક યોજનાઓ બનાવવાની હોય, મોટી મોટી નહેરો બનાવવાની હોય, ખનીજોનું ખોદકામ કરવાનું હોય કે નવા નવા રહેણાંક વિસ્તારો બનાવવાના હોય, નવી નવી સોસાયટીઓ બનાવવાની હોય, શહેરોના કદ વધી રહ્યા છે. અને આ બધા કારણો એવા છે કે જેને કારણે બેફામપણે વૃક્ષો કપાઈ રહ્યા છે.
સુરત શહેરની વાત કરો તો સુરત શહેરનું કદ જબરદસ્ત રીતે વધ્યું છે. હજારોની સંખ્યામાં નવી નવી સોસાયટીઓ બની. તો જે વિસ્તારમાં સોસાયટીઓ બની ત્યાં જે વૃક્ષો હતા એ બધા વૃક્ષો ખતમ થઈ ગયા છે. બળતણ માટે લાકડું મેળવવાનું, ઘાસચારો ભેગો કરવા માટે, પશુ ચરાવવા માટે વધુમાં વધુ લોકો જંગલોની અંદર જાય છે અને વૃક્ષોને કાપે છે, અને એને કારણે જ વન્ય પ્રાણીઓનું અસ્તિત્વ છે એ જોખમમાં મુકાઈ ગયું છે. વન્ય પ્રાણીઓને રહેવા માટે જંગલ નથી, એટલે વન્ય પ્રાણીઓ છે એ માણસ રહેતો હોય એવા વિસ્તારમાં આવી જાય અને એવા વિસ્તારમાં માણસ અને વન્ય પ્રાણીઓ વચ્ચે ડખા થાય, આમને સામને આવી જાય, એટલે માણસ છે વન્ય પ્રાણીને મારી નાખે. જંગલમાં આગ લાગે, એ આગની અંદર પણ ઘણા બધા પ્રાણીઓ છે એ મૃત્યુ પામે છે. જંગલમાં લાગતી આગ જેને દાવાનળ કહેવાય, એ દાવાનળ ઘણા બધા પ્રાણીઓને ભરખી જાય છે, એટલે એમાં ઘણા બધા પ્રાણીઓ મૃત્યુ પામે છે. ખાસ કરીને બચ્ચા ઉછેરવાના હોય, ઈંડા સેવવાનો સમય હોય, એ દરમિયાન આગ લાગે તો એ ઈંડાની અંદર જ બચ્ચાઓ છે મરી જાય છે અને એને કારણે પણ પ્રાણીઓની સંખ્યા છે એ દિન પ્રતિદિન ઘટી રહી છે. કુદરતી રહેઠાણો નષ્ટ થતા જાય છે. વન્ય પ્રાણીઓને રહેવા માટેના કુદરતી રહેઠાણો નથી, એટલે એ પ્રાણીઓ છે એ બેઘર બની જાય છે. લોકો રહેતા હોય એવા વિસ્તારમાં આવી જાય છે. વિસાવદર તાલુકો હોય કે જુનાગઢ જિલ્લાના એવા તાલુકા જે ગીરના જંગલની અંદર આજુબાજુ આવેલા છે, એ ગામડાઓની અંદર રાત્રિના સમયે સિંહ આવી ચડે અથવા કોઈ પણ વન્ય પ્રાણી આવી ચડે તો માણસ છે એ વન્ય પ્રાણીનો શિકાર કરી નાખે છે. અથડામણ થાય એમાં વન્ય પ્રાણીઓ જીવ ગુમાવે. વન સંરક્ષણ માટેના ઉપાયો. વન સંરક્ષણ માટેના ઉપાયો પ્રશ્ન અગત્યનો છે બોર્ડની પરીક્ષા માટે, ખાસ ધ્યાન આપો. વન્યજીવોના સંરક્ષણ માટેના ઉપાયો કે ભાઈ વન્યજીવોને બચાવવા માટે શું કરવું? વન્યજીવોને બચાવવા છે તો કે ભાઈ સૌથી પહેલા તો જંગલોનો વિનાશ થતો અટકાવવો. જંગલો હશે તો વન્ય પ્રાણીઓ હશે, જંગલો હશે તો વન્ય પ્રાણીઓને એનું આશ્રય સ્થાન મળી રહેશે, એટલે વન્ય પ્રાણીઓ છે બચી જશે. અને આહાર કડી એનું યોગ્ય સંતુલન જળવાવું જોઈએ. આહાર કડી એટલે સૌથી પહેલા તો ઘાસ હોય, ઘાસ હોય તો તૃણાહારી પ્રાણીઓ હોય. તૃણાહારી પ્રાણીઓ એટલે જે ઘાસ ઉપર આધાર રાખે છે તે તૃણાહારી પ્રાણીઓ હશે તો માંસાહારી પ્રાણીઓ હશે. માંસાહારી પ્રાણીઓ હશે તો જ ઉચ્ચ માંસાહારી પ્રાણીઓ હશે. તો એની આહાર કડી, એની સમતુલા જાળવવી જોઈએ અને અમુક અમુક સમયના અંતરે એ વન્ય પ્રાણીઓની વસ્તી ગણતરી કરવી જોઈએ. વન્ય પ્રાણીઓની નિયમિત રીતે ગણતરી કરવી જોઈએ કે જેથી કરીને વન્ય પ્રાણીઓની સંખ્યા ઘટી તો શા માટે ઘટી, વન્ય પ્રાણીઓની સંખ્યા વધી તો શા માટે વધી, આ બધું જાણી શકાય. પશુ ચરાણ ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ. ખાસ કરીને જંગલની આજુબાજુના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પશુઓને ચરાવવા ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ. વન્ય પ્રાણીઓ ઉપર જે અત્યાચારો થાય એ અત્યાચાર સંપૂર્ણપણે અટકાવી દેવા, એના માટે કડકમાં કડક કાયદા ઘડવા જોઈએ અને એના શિકારને અટકાવવો જોઈએ. વન્ય પ્રાણીઓના શિકાર ઉપર સખત પ્રતિબંધ મૂકેલો છે, કાયદાઓ તો છે પણ એ કાયદાનો કડક અમલ થતો નથી. જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ખનન કાર્ય થતું હોય, એટલે ખનીજોને ખોદકામ કાર્ય થતું હોય તો એની ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ. કારણ કે જંગલ વિસ્તારમાં ખનીજોનું ખોદકામ થશે એટલે ત્યાં વાહનોની અવરજવર વધશે, ઘોંઘાટ વધશે, એની સીધી અસર વન્ય પ્રાણીઓ ઉપર થતી હોય છે. તો આવી રીતે કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર રીતે ખોદવાનું કામ જંગલ વિસ્તારમાં થતું હોય તો એને અટકાવવું જોઈએ. વન્યજીવોના પ્રજનન કાળ દરમિયાન એમાં ખલેલ ન પડે એવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ. ગીરના જંગલમાં જવા માટે ક્યારેક પ્રતિબંધ મૂકી દેવામાં આવે છે અને જંગલ વિસ્તારમાં માછીમારી કરવી, વન્ય પેદાશો એકત્રીકરણ કરવું કે જંગલ વિસ્તારની અંદર પ્રવાસ પર્યટનનું આયોજન કરવું, એની ઉપર સખત પ્રતિબંધ મૂકવો જોઈએ. કારણ કે જંગલ વિસ્તારમાં લોકો માછીમારી કરવા માટે જાય તો એની ખરાબ અસર વન્ય પ્રાણીઓ ઉપર થાય. ઘણા લોકો જંગલની અંદર વન્ય પેદાશો એકત્ર કરવા માટે જાય ત્યારે પણ વન્ય પ્રાણીઓને એ હેરાન પરેશાન કરતા હોય છે. તો આવી પ્રવૃત્તિ સંપૂર્ણપણે અટકે એવા પ્રયાસો કરવા જોઈએ. અને વન્યજીવોના રક્ષણ માટે કોઈ એકાદ બે વ્યક્તિથી કામ ન થઈ શકે, આખા સમાજની અંદર લોક જાગૃતિ આવે એવા પ્રયાસો કરવા જોઈએ. જનજાગૃતિ વગર તમામ પ્રયત્નો અધૂરા છે. એટલે લોકો પોતાનું કર્તવ્ય, પોતાની ફરજ સમજે અને વન્યજીવોના રક્ષણ માટેના પ્રયત્નો કરતા થાય એવા પ્રયાસો કરવા જોઈએ. વન વિભાગ જો શિથિલ થઈ ગયો હોય વન્યજીવોના રક્ષણ માટે કામ કરતું તંત્ર જો શિથિલ હોય, એટલે વન વિભાગના કર્મચારીઓ આળસુ અને બેદરકાર થઈ ગયા હોય, તો એની ઉપર પણ દબાણ વધારવું પડે. એ લોકોને પણ કામ કરતા કરવા પડે, એ લોકો પણ સક્રિયતા વધારે એવા પ્રયત્નો કરવા જોઈએ. વન્યજીવોને નિયમિત તબીબી સારવાર મળવી જોઈએ. બીમાર પડે વન્ય પ્રાણીઓ, એને પણ અનેક પ્રકારની બીમારીઓ આવતી હોય છે, ત્યારે વન વિભાગની એ જવાબદારી બની જાય છે કે એ વન્ય પ્રાણીઓને તાત્કાલિક તબીબી સારવાર આપે. જંગલોની અંદર વન્ય પ્રાણીઓ માટે પાણી, ખોરાક આ બધી વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં હોવી જોઈએ. એ પ્રકારનું આયોજન કરવું જોઈએ, તો વન્ય પ્રાણીઓ સંપૂર્ણપણે સુરક્ષિત રહેશે. Thank you.